ukraine અને russia વચ્ચે ચાલી રહેલ યુદ્ધમાં russia ગયેલા સુરતના હેમિલનો મોત નીપજ્યું છે. હેમિલનો પાર્થિવ દેહ સુરત પહોંચ્યો હતો. વેલંજાના ઉમરામાં અંતિમ વિધિ કરાશે. russia અને ukraine વચ્ચે ચાલી રહેલા યુદ્ધમાં russia ખાતે ગયેલા સુરતના હેમિલ માંગુકિયાનું ukraine ના મિસાઇલ હુમલામાં મોત નીપજ્યું હતું. હેમિલ માંગુકિયાનો પાર્થિવ દેહ 25 દિવસ બાદ 16મી માર્ચ દિલ્હી આવ્યા બાદ ત્યાંથી ઇન્ડિગો ફ્લાઇટમાં શનિવારે સવારે સુરત એરપોર્ટ પર પહોંચ્યો હતો. આ બાદ સ્મીમેરના કોલ્ડ રૂમમાં મુકાયો હતો, કારણ કે મોસ્કો ગયેલા હેમિલનો પરિવાર મુંબઈ આવ્યો. ડેડ બોડી સુરત એરપોર્ટ પર પહોંચી હતી. પરિવારના સભ્યો ન પહોંચી શકતા મૃતદેહને સ્મીમેર ખાતે કોલ્ડ રૂમમાં રખાયો હતો. રવિવારે 17મીએ સવારે 8 કલાકે અંતિમ યાત્રા ઘરેથી નીકળી કઠોર કૈલાસધામ પહોંચી હતી. હેમિલની અંતિમ વિધિ કરાઈ હતી.
હવે સુરત અહીંયા અમને 2 વાગે એરપોર્ટ ઉપર એની ડેડ બોડી મળી ગઈ છે. ત્યાંથી અમે અહીંયા સ્મીમેરમાં લાવી અત્યારે મૂકી દીધી. એના પપ્પાને એ ત્યાંથી ukraine થી નીકળી ગયા છે, russia થી. એ અહીંયા આવે એટલે અમારે કાલે એની અંતિમ વિધિ યાત્રા કાઢવાની છે સવારે.
એના પપ્પાને કંઈક જાણ છે ક્યાં પહોંચ્યા છે કંઈક?
એના પપ્પા હારે ફોનમાં વાતચીત થઈ ગઈ છે. એ લોકો મુંબઈ પહોંચી ગયા છે. મુંબઈથી ટ્રેનમાં 5 વાગ્યાનો ટાઈમ છે, એટલે 9 વાગ્યા સુરત 9થી 9:30 આસપાસ પહોંચી જશે.
એના ઘરમાં કોણ કોણ છે અહીંયા?
એના મમ્મી પપ્પા, બે ભાઈ છે, એ બહાર છે.
એટલે બધા આવે છે?
નહીં, એ લોકો તો એના મમ્મી પપ્પા તો અહીંયા જ છે.
એટલે હા, એને ખાલી પપ્પા આવે છે ત્યાંથી?
હા, એના પપ્પા.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.